એસ લાઈવ હેડલાઇનના પ્રાયોજક છે રાજની મસાલા ચા, અગરબત્તી અને માચીસ.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. અમદાવાદ જિલ્લાનો મતદાર નોંધણી અને મતદાર સુધારા કાર્યક્રમ જાહેર. યુવા મતદારો પર ભાર મુકાયો. દિવ્યાંગજનોના અધિકાર અંગેના એક દિવસીય ઓરિએન્ટેશન યોજાયો. જમ્મુ કાશ્મીર કે જનનાયક મહારાજ હરિસિંહ પુસ્તકનું વિમોચન કરતા રાજ્યપાલ. પેન્ટિંગ અને સ્કલ્પચરનો મેળાવડો અમદાવાદની ગુફામાં જોવા મળશે.
एक चुटकी कड़क मीठी, सुबह दोपहर शाम रात जाए है राजानी अगरबत्ती महके महके।
सबकी पसंद के मसाले, राजानी मसाले, जीवन भर का अटूट बंधन। राजानी चाय, अगरबत्ती, मसाला और माचिस।
અમદાવાદ જિલ્લા કલેક્ટર દ્વારા અમદાવાદમાં નવા મતદારોની નોંધણી માટે તેમજ નોંધાયેલા મતદારોના નામ સરનામા સહિતની વિગતો સુધારવા માટેનો વિશેષ કાર્યક્રમની જાહેરાત કરવામાં આવી છે. તારીખ 1 જુલાઈથી હાથ ધરાઈ રહેલી મતદાર યાદી સુધારણા કાર્યક્રમ માટે 7 થી 8 હજાર બીએલઓની નિમણૂક કરવામાં આવી છે. કલેક્ટર તંત્ર દ્વારા મતદાર યાદી વિશેષ કાર્યક્રમ બાદ હાલમાં અમદાવાદ જિલ્લામાં 51.39 લાખ મતદારો છે. તેની સંખ્યામાં 1થી 2 ટકાનો વધારો થવાની સંભાવના છે. તે જોતા આવનારા દિવસોમાં અમદાવાદ જિલ્લાના મતદારોની સંખ્યા 52 લાખને પાર થશે. અમદાવાદની આખરી મતદાર યાદી 25/9/2017ના રોજ જાહેર કરવામાં આવશે. અમદાવાદ જિલ્લા કલેક્ટર અને જિલ્લા ચૂંટણી અધિકારી અવંતિકા સિંઘે મતદાર યાદી સુધારણા કાર્યક્રમ વિશેની માહિતી આપતા જણાવ્યું હતું કે
આપણે મતદાર યાદીની સંક્ષિપ્ત સુધારણા 2017 1/7/2017થી આ ચાલુ થયું છે અને 31/7/2017 સુધી આ એક મહિનાની ખાસ સંક્ષિપ્ત સુધારણાની ઝુંબેશ ચાલવાની છે. એમાં 3 રવિવાર 9, 16 અને 23 તારીખે ખાસ કેમ્પેન ડે છે, જેમાં અમારા બીએલઓ, પોતાના મતદાન મથક ઉપર સવારે 10થી 6 વાગ્યા સુધી ઉપલબ્ધ રહેવાના છે. એટલે કોઈ પણ મતદાર પોતાનું નામ ઉમેરવા માટે, કમી કરાવવા માટે અથવા કોઈ ભૂલ હોય તો એ સુધારવા માટે અથવા સ્થળાંતર માટે ફોર્મ 6, 7, 8, 8 અ ભરીને મતદાન મથકે બીએલઓને આપી શકે છે. એ ઉપરાંત ઓનલાઈન પણ ફોર્મ સબમિશનની સુવિધા પોર્ટલ ઉપર ઉપલબ્ધ છે. આપણું એક હેલ્પલાઇન છે, 1950 નંબર, ટોલ ફ્રી હેલ્પલાઇન. એ પણ ઓફિસ સમયે કોઈ પણ પ્રકારનું માર્ગદર્શન, કોઈ ડાઉટ, કોઈ ક્વેરી માટે કોઈ પણ મતદાર આની ઉપર ફોન કરીને માહિતી મેળવી શકે છે. આપણે તમામ ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયાના માધ્યમથી આપણા અમદાવાદ જિલ્લાના તમામ મતદારોને અને સંભવિત મતદારોને એવી અપીલ કરીએ છીએ કે આજે ખાસ સંક્ષિપ્ત સુધારણાની ઝુંબેશ છે, એમાં ચૂંટણી તંત્રને સહકાર આપે અને આ મતદાર યાદીની સુધારણા ઝુંબેશને સફળ બનાવવા માટે પોતાનું યોગદાન આપે. ટ્વિટરનું એક @CollectorAHDના નામથી ટ્વિટર એકાઉન્ટ પણ ચાલુ કર્યું છે. અમારું ફેસબુક પેજ પણ છે, એના મારફતે પણ અમે વોટર અવેરનેસના માં એમનો ઉપયોગ કરીશું. આ ઉપરાંત એક સ્વીપની કોર કમિટીની અમે રચના કરી છે, જેમાં જિલ્લા શિક્ષણાધિકારીશ્રીને આપણે સ્વીપના નોડલ અધિકારી બનાવ્યા છે. એવા તમામ એફએમ ચેનલ, ઇવન પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના સહકાર અમે લઈશું અને મોટા પાયા મતદાર સુધારણા અને મતદાર જાગૃતિ માટે આ કાર્યક્રમ આપણે ઉપાડીશું. અમે બીએલઓસને સૂચના આપેલી છે કે ઘરે ઘરે, ડોર ટુ ડોર પણ આ મહિનામાં કરવાના છે અને ખાસ કરીને આપણે ઔડા છે, એએમસી છે, એમની પાસેથી જેટલી પણ બાંધકામ પરવાનગીઓ આપવામાં આવેલી હોય છેલ્લા 5 વર્ષમાં, એની પણ વિગત કલેક્ટ કરી રહ્યા છે અને જન્મ મરણના રજિસ્ટર પણ કલેક્ટ કરી રહ્યા છે, જેનાથી કોઈ પણ પ્રકારે આપણે જે પણ સોર્સ છે એનાથી આપણે નવી કોઈ વિસ્તાર વિકસતું હોય તો એની માહિતી. અને એક ગયા વખતે આપણે એક ડોર ટુ ડોર જે બીએલઓએ કર્યું, બીએલઓ રજિસ્ટરમાં એક ફેમિલી ટ્રી તરીકે ઉમેરવામાં આવેલું છે. 1/1/17ની તારીખે જેટલે ફેમિલીના, કુટુંબના સભ્યો 18 વર્ષથી ઉપર જતા હોય એમના નામોની વિગત પણ મતદાન મથક દીઠ બીએલઓની આ હાઉસ ટુ હાઉસ સર્વેથી આપણને કલેક્ટ કરી લીધું છે. આ ડિટેલ આપણી પાસે છે. એના આધારે પણ અત્યારે બીએલઓ ફોર્મ 6 ભરાવશે અને એ પ્રમાણે ટાર્ગેટ અને મોનિટરિંગ આપણે રાખવાના છે. આપણે છેલ્લે આપ બધા જાણો છો કે ફોટો વોટર સ્લિપ પણ આપવામાં આવતી હોય છે, એટલે ફોટો વોટર સ્લિપ પણ પોતે એક પુરાવો છે જે લઈને મતદાર મતદાન મથકે જઈ શકે છે. આપણે જેટલા કોલેજીસ હોય છે એમાં ડેઝિગ્નેટેડ ઓફિસર, એટલે એડમિશન પ્રોસેસની સાથે જ ફોર્મ 6 કોરા એમને આપવામાં આવે એના માટે કોલેજની અંદર જ ચૂંટણી તંત્રના પ્રતિનિધિ તરીકે ડેઝિગ્નેટેડ ઓફિસરની નિમણૂક કરવામાં આવે છે. આ ઉપરાંત કેમ્પસ એમ્બેસેડર્સ, અમે 38 જેટલા કેમ્પસ એમ્બેસેડર્સને ટ્રેનિંગ આપેલી છે, નિમણૂક કરેલી છે, જે પોતાના કેમ્પસમાં આ વિશે માહિતી બધા સ્ટુડન્ટ્સને, એમના કોલિગ્સને આપે. એટલે યુથને ટાર્ગેટ કરતા આપણે special campus ambassadors and designated officers in all educational institutions એવી એક સુવિધા રાખી છે. આ ઉપરાંત સોશિયલ મીડિયાના ઉપયોગથી અને એફએમ ચેનલ્સ.
ભારતના ચૂંટણી પંચ દ્વારા તારીખ 1 થી 30 જુલાઈ દરમિયાન મતદાર યાદીની વિગતો ચકાસણી કરવાનો વિશેષ કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો છે, જેમાં બીએલઓ દ્વારા મતદાર ઘરની મુલાકાત લઈ પિતા પતિના નામ, અટકો, સંબંધ, જન્મ તારીખ, ફોટા, ઘરના નંબરો ક્ષતિ હોય તો સુધાર જરૂરી આધાર પુરાવા સાથે સુધારા વધારા કરી શકશે. જ્યારે ઘરના 18 વર્ષથી ઉપરની વ્યક્તિની માહિતી પૂરી પાડવી અને નવા સભ્યોનું નામ ઉમેરવું, સ્થળાંતર કર્યા હોય તો અથવા તો અવસાન પામેલા વ્યક્તિનું નામ કમી કરવા સહિત ડુપ્લિકેટ મતદાર કાર્ડ મેળવવા તારીખ 9 જુલાઈ, 16 જુલાઈ, 23 જુલાઈ એમ 3 રવિવાર દરમિયાન સંબંધિત મત વિસ્તારના મતમથકો પર જરૂરી ફોર્મ અને આધાર પુરાવા રજૂ કરવાથી તારીખ 10 આધાર પુરાવા સમય 10 થી 6 દરમિયાન રજૂ કરવાથી તેમાં સુધારા વધારા કરવામાં આવશે. તારીખ 1 જુલાઈના થી હાથ ધરાઈ રહેલી મતદાર યાદી સુધારણા કાર્યક્રમ માટે 7 થી 8 હજાર બીએલઓની નિમણૂક પણ કરવામાં આવી છે. આ ઉપરાંત જિલ્લા મતદાર સુધારણા કાર્યક્રમમાં નવા મતદારો માટે કોલેજમાં એડમિશન વખતે નોંધણી માટેનું ફોર્મ પણ આપવાની જોગવાઈ કરવામાં આવી છે. ઉપરાંત 38 જેટલા કોલેજ એમ્બેસેડર દ્વારા મતદાર નોંધણી માટેની જાગૃતિ લાવવાનો પ્રયાસ પણ કરવામાં આવશે. છેલ્લા 5 વર્ષથી બાંધકામની વિગતો એકત્ર કરી નવા વિસ્તારો ડેવલપ થયા હોય ત્યાં કેટલા મતદારો છે તેમજ જન્મ મરણના રેકોર્ડની તપાસણીના આધારે પણ નોંધણીની ઝુંબેશ કરવામાં આવશે. આ ઉપરાંત એક ખાસ ટીમની જોગવાઈ કરવામાં આવી છે, જે અત્યારે મતદાર નોંધણી જાગૃતિનું કાર્ય કરશે એમ જિલ્લાના સમાહર્તા અવંતિકા સિંઘે જણાવ્યું છે. દિવ્યાંગોના અધિકાર અને તેમને મળતા લાભો અંગેની જાણકારી લોકોમાં પ્રસરે તથા વધુમાં વધુ લોકો તેનો લાભ લઈ શકે તે માટે વસ્ત્રાપુર અંધજન મંડળ ખાતે એક દિવસીય ઓરિએન્ટેશન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત સામાજિક ન્યાય અને અધિકારિતાના મંત્રી આત્મારામભાઈ પરમારે પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું અને જણાવ્યું હતું કે ગુજરાત રાજ્ય દિવ્યાંગોના કાયદાની અમલવારીમાં સૌથી આગળ રહે તે માટે સરકાર અને સ્વૈચ્છિક સંગઠનોએ સાથે મળીને પ્રયાસો કરવા પડશે. આ પ્રસંગે તેમણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા વિકલાંગજનો માટે દિવ્યાંગ શબ્દનો ઉપયોગ કરવા અંગેના સૂચન માટે આનંદની લાગણી વ્યક્ત કરી હતી. દિવ્યાંગો માટે સરકાર દ્વારા અવનવી યોજનાઓ અમલમાં મૂકી છે, ત્યારે આવનારા દિવસોમાં એક પણ દિવ્યાંગ સરકારી યોજનાનો લાભથી વંચિત ન રહે તે માટે સરકાર પણ કટિબદ્ધ છે.
આ ઓરિએન્ટેશન કાર્યક્રમમાં સંસ્થાના એક્ઝિક્યુટિવ સેક્રેટરી ભૂષણ પુનાની દ્વારા વર્ષ 2016માં સુધારા થયા બાદ એપ્રિલ 2017થી અમલમાં આવેલા નવા ઠરાવ મુજબ દિવ્યાંગ વ્યક્તિઓને મળતા થયેલા નવા લાભો અને હકો અંગેની જાણકારી આપી હતી. જ્યારે બ્લાઇન્ડ પીપલ્સ એસોસિએશનના મિહિરભાઈ જાની દ્વારા the National Trust Act of ઇન્ડિયાની યોજના અંગેની જાણકારી અપાઈ હતી. આ પ્રસંગે સામાજિક ન્યાય અધિકારી વિભાગના અગ્ર સચિવ કમલ દયાનીએ સમાજ સુરક્ષા નિયામક પીબી ઠક્કર, બ્લાઇન્ડ પીપલ એસોસિએશનના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર નંદિનીબેન રાવલ, ગુજરાતના વિવિધ જિલ્લામાંથી આવેલા સમાજ સુરક્ષા અધિકારીઓ તેમજ સ્વૈચ્છિક સંસ્થાના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યપાલ ઓપી કોહલીએ અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન ખાતે જમ્મુ કાશ્મીર તથ્ય, સમસ્યા અને સમાધાન વિષય સેમિનારમાં જમ્મુ કાશ્મીર કે જનનાયક મહારાજા હરિસિંહ પુસ્તકનું વિમોચન કર્યું હતું. રાજ્યપાલે આ પ્રસંગે જણાવ્યું કે મહારાજા હરિસિંહ પ્રજાવાત્સલ્ય અને સુધારાવાદી રાજવી હતા. તેમણે જમ્મુ કાશ્મીરમાં પ્રાથમિક માધ્યમિક શિક્ષણ મફત બનાવ્યું હતું. વંચિતોના વિકાસ માટે તેઓએ સતત કાર્ય કરતા રહ્યા હતા. છેલ્લા અનેક વર્ષોથી મહારાજા હરિસિંહ વિશે જે લખાતું આવ્યું છે તેથી તેઓની એક નકારાત્મક છબી બની છે, પરંતુ તટસ્થ મૂલ્યાંકન કરવામાં આવે તો તેઓ માનવતાવાદી અને પ્રજા કલ્યાણકારી છબી તેઓના વ્યક્તિત્વમાં દર્શન થાય છે.
पुस्तक के लेखक हैं आदरणीय अग्निहोत्री जी और पुस्तक का टाइटल है जम्मू कश्मीर के जननायक महाराजा हरि सिंह। मैं इस पुस्तक के लेखक को बहुत बहुत बधाई और शुभकामनाएं देता हूं। महाराजा हरि सिंह के व्यक्तित्व को सही परिप्रेक्ष्य में देश के सामने रखने की आवश्यकता है और यह काम श्री अग्निहोत्री जी ने किया है। उन्होंने कहा था, my religion is justice, न्याय ही मेरा धर्म है। महाराजा हरि सिंह के व्यक्तित्व को देखते हैं तो हमको महाराजा हरि सिंह भारत प्रेमी, देश प्रेमी, प्रजा प्रेमी, प्रजावत्सल और प्रगतिशील और आधुनिक मानसिकता के व्यक्ति दिखाई पड़ते हैं।
હિમાચલ પ્રદેશના કેન્દ્રીય વિશ્વવિદ્યાલયના ઉપકુલપતિ ડોક્ટર કુલદીપ ચંદ અગ્નિહોત્રી દ્વારા લિખિત આ પુસ્તકમાં મહારાજા હરિસિંહના વ્યક્તિત્વને અલગ દ્રષ્ટિકોણથી રજૂ કરાયો છે, તે અભિનંદનને પાત્ર છે. જમ્મુ કાશ્મીર તથ્ય સમસ્યા સમાધાન વિષયે જમ્મુ કાશ્મીરના અધ્યયન કેન્દ્ર દિલ્હીના નિયામક આશુતોષ ભટનાગરે જણાવ્યું કે જમ્મુ કાશ્મીરની સમસ્યા વિશે આપણે ભ્રમના વાતાવરણમાં ફસાઈ ગયા છે. જમ્મુ કાશ્મીર સમસ્યા નથી, પરંતુ તેની સાથે જોડાવાની અને સંવાદિત જાળવી રાખવાથી આપોઆપ એનો ઉકેલ આવશે. આ અવસરે જમ્મુ કાશ્મીર અધ્યયન કેન્દ્રના પ્રાંત મંત્રી સુરેશભાઈ પટેલ, મહેશભાઈ પરીખ તથા નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદની ગુફા ખાતે પેઇન્ટિંગ અને સ્કલ્પચરના ગ્રુપ પ્રદર્શન 9મી જુલાઈ સુધી સાંજે 4થી 8 દરમિયાન જોઈ શકાશે. આ એક્ઝિબિશનનું ઉદ્ઘાટન સિનિયર આર્ટિસ્ટ નટુભાઈ પરીખ અને નટુ મિસ્ત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શનમાં હંસાબેન પટેલ, જ્યોત્સનાબેન પટેલ, નૈનાબેન મેવાડા અને પ્રવીણભાઈ મહિયાએ પેઇન્ટિંગ્સ એક્ઝિબિટ કર્યા છે, જ્યારે હર્ષદ પંચાલે સ્કલ્પચર એક્ઝિબિટ કર્યા છે.
આમ આવતા ને ઊભા થતા એમ થયું કે કેવો આનંદનો દિવસ છે. માણસને બધું મેળવીને છેવટે તો મેળવવાનો છે આનંદ. જે આનંદ છે એ શેમાં છે? આનંદ ઇન્વોલ્વમેન્ટમાં છે. જ્યારે તમે એક વસ્તુમાં ખૂંપી જાઓ ત્યારે તમને જગત ભૂલી જાઓ, અને જગત ભૂલી જાઓ ત્યારે આનંદ સ્વરૂપ થઈ જાઓ. એટલે જે કોઈ નથી મેળવી શકતા એ આ કલાકારો મેળવી શકે છે. અને એમાં કલાકારો જ્યારે આવો શો કરવાનો હોય ત્યારે મગજ એવું કામે લાગી જાય છે કે એક પછી એક સર્જન થતું જાય, અને જે સર્જનનો આનંદ છે એ આનંદમાં પાછો એક ઉમેરો છે. ચિત્રકળા છે તો ચિત્રકળા રંગ સાથે જાય છે, ચિત્રકળા રંગ સાથે જાય છે. તમે જુઓ કે એક જ ભૂરા રંગમાં આટલી બધી રમત થઈ શકે? હે, એક રાગ ગાય જેમ કલાકાર, એમ એક રંગ, એમાં આટલું બધું થઈ શકે? It creates effect, it creates effect. અને ત્યારે એ ગણેલી ચાર બહેનો આર્ટિસ્ટ હતી. આજે તો આ પહેલાંય બહેનોનો શો થયો, આ પછી થશે. કેટલી બધી બહેનો આર્ટિસ્ટ તરીકે આગળ આવી છે, એમાં આ બહેનોના નામ પણ નોંધપાત્ર. અને કલા, છેલ્લી વાત કરું છું, કલા બહેનોના લોહીમાં છે. પુરુષો દરેક બાબતમાં આગળ આવી જાય છે, પણ બહેનોને તક નથી મળતી. બાકી બહેનો કંઈ ગાંઠે એવી નથી હોતી, એ આગળ નીકળી જાય દોડીને ફટાફટ. કાલિદાસમાં મેઘદૂત, કાલિદાસનો જગતમાં જાણીતી કૃતિ છે મેઘદૂત. અને આ સિઝનની વાત છે, ઓ વર્ષા કે પહેલે બાદલ, હે ઓ વર્ષા કે પહેલે બાદલ. અને તે વખતે એના પતિની યાદ આવે છે અને એ યાદ ઘેરી થાય છે, ત્યારે એનું ચિત્ર કરવા બેસી જાય છે. અને ત્યારે આપણા સાહિત્યમાં એક શબ્દ મળ્યો, ચિત્રલેખા. આ બધી ચિત્રલેખાઓ.
પ્રદર્શનમાં હંસાબેન પટેલે કોલેજની મદદથી લેન્ડસ્કેપ પણ રજૂ કર્યા છે, તો જ્યોત્સનાબેન પટેલ અને નયનાબેન મેવાડાએ એક્ઝિબિશનમાં સ્ટીલ લાઈફ અને પોર્ટ્રેટ રજૂ કર્યા છે. પ્રવીણભાઈ મહિયાએ અહીં નેચર અને લાઈફને લગતા ચિત્રોનું પ્રદર્શન કર્યું છે. હર્ષદ પંચાલે લાઈફ સ્કલ્પચર અને એક્ઝિટ કર્યા છે, જેઓ ચિત્રો ખૂબ જ ધ્યાન આકર્ષક છે અને તેને જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.